નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એ આઈ એન્કર તાનિયા.
ડભોઇ નજીક સાઠોદ રેલ્વે ઓવરબ્રિજ ઉપર સર્જાયો અકસ્માત. છોટાઉદેપુર આમ આદમી પાર્ટીના કાર્યકારી પ્રમુખ અને શિનોર કરજણના મહિલા પ્રભારીને અકસ્માત નડ્યો છે. પાવી જેતપુરથી શિનોર તરફ જઈ રહ્યા હતા અને બ્રિજ પર આવેલ ડિવાઈડર સાથે ગાડી અથડાતા અકસ્માત સર્જાયો છે. ત્યારે છોટાઉદેપુરના આમ આદમી પાર્ટીના કાર્યકારી પ્રમુખ રાધિકાબેન અમરસિંહ રાઠવાને અકસ્માત નડ્યો છે. અકસ્માત થતાં નજીકના હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડાયા છે. સમગ્ર ઘટનામાં કોઈ મોટી જાનહાનિ થવા પામી નથી. પ્રચાર અર્થે શિનોર તરફ જઈ રહ્યા હોવાની પ્રાથમિક માહિતી સામે આવી છે. અકસ્માત સર્જાયેલી ગાડીમાં આમ આદમી પાર્ટીના પ્રચાર સાહિત્ય જોવા મળ્યા હતા. ત્યારે રાધિકાબેન રાઠવાને માથાના ભાગે સામાન્ય ઈજા થતા સારવાર માટે લઈ જવાયા છે. Bureau report, Swarnim news.